પરિવાર એમ પણ કહી રહ્યું છે કે કોણ છે મિસ્ટર 'X, કેમ રાજકોટ પોલીસે ખોલીને નથી બહાર લાવતા?
કે આમાં કોઈ મોટું માથું છે એ તો ચોક્કસપણે જણાઈ આવે છે કે ભાઈ કોઈક મોટા માથાએ જ આ પ્રકારની ફસાવાની કામગીરી કરેલી છે. પોલીસ કદાચ આ એક્સને જલ્દી પકડી અને એના મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવા ન માંગતી હોય.
પરિવારે તમારી સાથે પણ મુલાકાત કરી છે આખી આ ઘટનાની અંદર, શું કઈ વાતચીત થઈ તમારી સાથે મુલાકાતની અંદર?
તપાસ છે એ તપાસ સીબીઆઈ ને આપે એવી માંગ સ્પષ્ટ હશે. રાજકીય જે રોટલા શેકાઈ રહ્યા છે એ એક બાબતે અમે ચિંતા વ્યક્ત કરી.
આમાં મુખ્ય માંગ શું મૂકવામાં આવશે? તો ગોંડલમાં આ જ પ્રકારની પરિસ્થિતિ વારંવાર જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે જોવા મળે.
મોટા માથા આની અંદર સંડોવાયેલા હોય એની ઉપર કાર્યવાહી થાય એ પેલા એ લોકોને સામદામ દંડ ભેદથી ગમે તે રીતે એને પાછા વાળવાના, રોકી રાખવાના આવા બધા પ્રયત્નો અથાગ રીતે થતા હોય છે.
જુનાગઢની કોઈ વ્યક્તિ આની અંદર ઇન્વોલ્વ છે તો આ સાત દિવસની પોલીસ તપાસની અંદર ચોથું શહેરનું નામ આવ્યું છે. શું લાગી રહ્યું છે, હજી કોઈ નવા શહેરોના નામ આ કેસની અંદર ખુલી શકે?
મુખ્ય માથા સુધી પહોંચવા માટે વર્તુળ પાસે હજી ઓપન ગેટ છે. હની ટ્રેપ થવું, એની ઉપર જે કઈ જે બનાવો અનબનાવો જે પરિવારે લખેલા છે એ બધાયના મૂળમાં તો આ માંગ હતી જ.
Amit Khuntના કેસના મામલાની અંદર રાજકારણ કરી કોણ રહ્યું છે?
ગ્રુપ ગણેશ દ્વારા કરવામાં આવે છે. તો ગ્રુપ ગણેશે જે કાંઈ કામગીરી કરવાની હોય, માની લ્યો કે ભાઈ એના એના મધર ધારાસભ્ય છે તો ધારાસભ્ય તરીકે એને લેટર પેડ ઉપર લખીને દીધું કલેક્ટર સાહેબને, આ કાંઈ જે કામ છે એ કરવું કરવાનું નથી, માત્ર ને માત્ર કઈ અને એક પેલી મેળવવાની જે હોડ છે એ આપણે દેખાય છે ને ઈ ઈ થઈ રહ્યું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આપણે સતત એ છેલ્લા સાત દિવસથી માત્ર એક જ કેસની ચર્ચા કરી રહ્યા છીએ. એ કેસ Amit Khuntનો છે. જ્યારે ત્રીજી તારીખે Amit Khuntની સામે ફરિયાદ દાખલ થઈ એ દિવસે સાંજે પણ આ જ મામલે ચર્ચા કરી, કેમ કે તે દિવસે ચર્ચા એ હતી કે જે Amit Khuntની સામે ફરિયાદ દાખલ થઈ અને એ ફરિયાદ દાખલ થતાની સાથે જ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ સાથેના એના ફોટા વાયરલ થયા હતા. જો કે હવે આખી આ કેસની અંદર નવા નવા વળાંકો આવ્યા, ત્યારબાદ Amit Khuntે એનું જીવન ટૂંકાવ્યું, અંતિમે નોટ મળી જેમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ પણ હતું. હજી એ બે પોલીસ પકડથી દૂર છે, પરંતુ આખી આ ઘટનાની અંદર રાજકોટ પોલીસના ચોપડે એક નવું નામ ચડ્યું છે અને નામ છે મિસ્ટર એક્સનું. આજ તમામ એ મામલે ચર્ચા કરવી છે અને નવી આખી આ ઘટનાની અંદર નવા વળાંકો આવ્યા છે. એ નવા વળાંકોની સૌથી પહેલા જ્યારે વાત કરવામાં આવે તો આ કેસની અંદર Amit Khuntના પરિવારે સીધા જ રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને જઈને એ અચાનક મળતા એ અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. અત્યાર સુધી એ રાજકોટ જિલ્લા પોલીસની તપાસ ઉપર શંકા એ વ્યક્ત થતી હતી, પરંતુ હવે શંકા વ્યક્ત કરનાર બીજું કોઈ નહીં પણ અમિત ખૂંટના પરિવારના સભ્યો જ છે. આ જ મામલે ચર્ચા કરવી છે અને આ જ મામલે ચર્ચા કરવા માટે છેલ્લા સાત દિવસથી અમે સતત એ Raju Sakhiya સાથે ચર્ચા કરી રહ્યા છીએ. એટલા માટે તેમની સાથે ચર્ચા કરી રહ્યા છીએ કેમ કે તેઓ પોતે મૂળ ગોંડલના નિવાસી છે, આ કેસને નજીકથી જાણી રહ્યા છે અને અત્યાર સુધી ગોંડલમાં જેટલી ઘટનાઓ બની એ તમામ ઘટનાઓને નજીકથી જાણતા આવ્યા છે. રાજુભાઈ, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું. આજે રાજુભાઈ એ સમજવું છે કે અચાનક એ પરિવાર રાજકોટ કલેક્ટર કચેરીએ મુલાકાતે જાય છે. છેલ્લા ત્રણ દિવસથી આપણે પણ ચર્ચા કરીએ છીએ કે મિસ્ટર એક્સ મિસ્ટર એક્સ એ કોણ? કેમ રાજકોટ પોલીસે ખુલીને નામ નથી કહી દીધી કે આ જ વ્યક્તિ છે કે જે એ ભાગી રહ્યો છે, ફરાર થઈ રહ્યો છે? કોઈને માહિતી હોય તો અમને પણ આપો કે આ જગ્યાએ આ ભાઈ છે તો અમે એમને પકડી લઈએ. પરિવારે પણ એ જ કહ્યું કે મિસ્ટર એક્સ મિસ્ટર એક્સ કરી રહ્યા છે. હકીકત રાજકોટ પોલીસની ટીમ તપાસ કરે છે કે કેમ? આજે પરિવારે પણ શંકા વ્યક્ત કરી. અત્યાર સુધી તો આપણે ચર્ચાની અંદર શંકા વ્યક્ત કરતા હતા, હવે પરિવાર એમ પણ કહી રહ્યું છે કે કોણ છે મિસ્ટર એક્સ, કેમ રાજકોટ પોલીસે ખોલીને નથી બહાર લાવતા?
બિલકુલ, પોલીસ તપાસની બાબત છે ને, એમાં સર્વપ્રથમ તો મુખ્ય જે આરોપી છે ઈ જે જેને જે આ ષડયંત્ર છે, જેના માધ્યમથી આ ષડયંત્ર રચાયું છે, જેના માધ્યમથી આ ત્રણેય ત્રણેય દીકરીઓ, જો આમાં આમાં અત્યારે ઉલ્લેખ બેનો છે, પરંતુ આ આખે આખી ઘટના એવી છે કે પ્રથમ જે પૂજા રાજગોર કરી છે એ જુનાગઢ જિલ્લાની રહેવાસી છે.
હમ
પછી જે એક્સ નું રેસિડેન્ટ છે એ પણ જુનાગઢ જિલ્લાનું જ છે. અને બીજી એક અનુસૂચિત જાતિની એક ત્રીજી દીકરી છે, એનું નામ દીકુ સોલંકી બહાર આવે છે, જે પુખ્ત વયની છે.
હમ
આ ત્રણ અને જે એક્સ ની સાથે એક વ્યક્તિ બીજી, આની બે વખત મુલાકાત થયેલ છે રાજકોટની અંદર.
હમ
એમાં એક વખતની મુલાકાતમાં તેઓ જલારામ હોટલ જે જામનગર રોડ પાસે આવેલી છે ત્યાં તેઓ જમવા પણ ગયેલા છે.
હમ
એટલે કોઈ એક્સ વ્યક્તિને કોઈ ઓળખ નથી કે એનું એનો કોઈ ભાળ પત્તો મળે નહીં એવી કોઈ બાબત નથી. એથી સિવાય બીજું તમને કહું કે આ છોકરીને જ્યારે આવા કામ માટે દુષ્પ્રેરિત કરી હતી, ત્યારબાદ એના માટે એક ડ્રેસ સિત્તાવીસો રૂપિયાનો અને એના માટે જે કઈ એને સ્નેન કટર કે જે કઈ કહેવાતું હશે એ એના માટે એને બ્યુટી પાર્લરની અંદર આઠસો ને પચાસ રૂપિયાની જે છે પે કરવાના હતા.
હમ
એ પૂજા ગોરે એનું જે જે ડ્રેસ વાળા દુકાનનું અને પેલી બ્યુટી પાર્લરની દુકાનનું જે ક્યુઆર કોડ હોય ને તેનો ફોટો પાડી અને આ એક્સ ને મોકલેલો હતો અને ઈ ઈ એક્સ એ એમાં પેમેન્ટ કરેલો હતો. એટલે પોલીસ પાસે આ એક્સ સુધી પહોંચવાના બરાબર વ્યવસ્થિત આખે આખી સીડી હતી. પરંતુ પોલીસે શું કર્યું કે તપાસની ગોપનીયતાનો ભંગ કરેલો છે. શું કામ શું કામ કે મુખ્ય આરોપી સુધી પહોંચવામાં કદાચ ઉતાવળ ન થઈ જાય અને આની અંદર કંઈક તર્ક વિતર્કો જે બાકી રાખવાના હોય ન રહીએ, એટલા માટે એને એક્સ નામના વ્યક્તિની પેલા ઉંમર જણાવી, રેસિડેન્ટ જણાવ્યું.
હમ
ત્યારબાદ જે પોલીસે જે રિમાન્ડ માટે જે આરોપીઓનો સોગંદનામા રજૂ કર્યા એની અંદર એક્સ નું નામ અને સરનામું પણ જણાવ્યું.
હમ
ત્યારબાદ આ જે ત્રીજી વ્યક્તિ છે એનું નામ અને સરનામું અને આખી જે આખી જે વર્ણન છે આ કેસનું, જે હની ટ્રેપ થઈ છે, કેવી રીતે થઈ છે, કોણ કોણ શું કાંઈ, એ આખે આખું વર્ણન એમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ રાખેલું. એટલે એની જે ગોપનીયતા રાખવાની હોય છે એ એક વખત એને પોલીસે કોઈના કોઈ કારણોસર ઈ એક જાહેર કરી દીધું છે, એટલે એક્સ ને ભાગવાનો મોકો મળી ગયો.
હમ
જ્યાં સુધી એક્સ અને એની સાથે રહેતો વ્યક્તિ ન પકડાય ત્યાં સુધી મુખ્ય સૂત્રધાર પકડાવો પોસિબલ નથી. પરંતુ પોલીસે આ આવું કામ કર્યું એટલા માટે સ્વાભાવિક છે કે આમાં કોઈ મોટું માથું છે એ તો ચોક્કસપણે જણાઈ આવે છે કે ભાઈ કોઈક મોટા માથાએ જ આ પ્રકારની ફસાવાની કામગીરી કરેલી છે. તો પેલા નંબરમાં આ એક્સ વાળો જે મુદ્દો છે એ એક સ્પષ્ટ થઈ ગયો કે ભાઈ સો એન સો નામનો વ્યક્તિ સો એન સો જગ્યાએ રહેતો હતો અને આ આ ગૂગલ પે નામનું ગૂગલ પે વાપરતો હતો અને આ જગ્યાએ વિડીયોની અંદર પણ આવેલો. જો હોટલ હોય એટલે સીસીટીવી ફૂટેજ હોય અને આ કોઈ એવો બે ત્રણ મહિના જૂનો બનાવ નથી, જે એની અંદર લખેલું સ્પષ્ટ દસ દિવસની અંદર, આ દસ દિવસની અંદર આ બધી ગોઠવણ થઈ છે, તો દસ દિવસનું બેકઅપ તો સ્વાભાવિકપણે હોય જ.
હમ
એટલે પોલીસ કદાચ આ એક્સ ને જલ્દી પકડી અને એના મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવા ન માંગતી હોય એવી દિશામાં તપાસ હોય એવું પરિવારને જણાઈ આવેલ છે ને એટલા માટે પરિવારે એક આવેદન પત્ર આપેલું છે. અને આવેદન પત્રની અંદર બે મુદ્દા બીજા પણ મારા ધ્યાન ઉપર આવ્યા કે એક જમીનોના દબાણ અને ગૌચરની અંદરથી ખનીજની ચોરી.
હમ
તો આની અગાઉ પણ Ribda ના ગામજનોએ એક આવેદન પત્ર આવા ખનીજ બાબતનું આપેલું હતું.
હમ
એના સમર્થનમાં અમારા માધ્યમથી પણ અમે એક આવેદન પત્ર આપ્યું હતું કે ભાઈ તાલુકાના તમામ વિસ્તારમાં જ્યાં જ્યાં ખનીજ ચોરી થાય છે તે તમામ જગ્યા ઉપર નાયબ કલેક્ટરને આના આવેદનને સમર્થન આપ્યું હતું કે નાયબ કલેક્ટર છે અને ખાણ ખનીજ વિભાગ છે એ દરોડા પાડે અને બંધ કરાવે. પરંતુ એને ત્રણ વર્ષનો સમય વીતી જવા આવ્યો, આજની તારીખમાં પ્રશાસન દ્વારા કોઈ કામગીરી થયેલ નથી. ઈ ઈ બાબતે પરિવાર નારાજ થઈ અને એને એના મેન્શન કરેલું છે એના એફિડેવિટમાં, સોરી આ આવેદન પત્રમાં. બીજું કે દબાણની વાત આવે હોટલની, તો હોટલના દબાણ Ribda ના પાદરથી સરકારી જમીનમાં ચાલુ થાય છે તો ગોંડલની હદ પૂરી થાય ત્યાં સુધી આ દબાણો અસંખ્ય જગ્યાએ હોટલોના છે. ઘણી જગ્યાએ મામલતદારે દબાણ શાખાએ હટાવવા માટે ઘણી બધી વખત નોટિસો પણ કરી છે, પણ રાજકીય લાગ વખતથી આગળની કાર્યવાહી થઈ નથી. એટલે જો Ribdaના જ દબાણ હટાવવાના હોય તો તાલુકાભરના દબાણ હટાવવા જરૂરી છે. બધી જગ્યાએ દબાણ છે જ, અને આવા દબાણ ખૂબ મોટી મોટી રાજકીય વગ ધરાવતી વ્યક્તિઓની હોટલો પણ આવેલી છે અને અને ખનીજ ચોરીની બાબત પણ એવી છે. બીજું કે એક હું મારો જાતનો અનુભવ તમને કહું કે હું છેલ્લા ત્રણ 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 મહિનાથી એક મારી ખેતરની બાજુમાં એક ભયંકર ખનીજની ચોરી થાય છે, ભયંકર રીતે. એને નાયબ કલેક્ટરને હું દરરોજ પેલા જીપીએસ ગૂગલ મેપ ઉપરના ફોટા એને મોકલતો આવ્યો છું, ખાણ ખનીજને પણ મોકલતો આવ્યો હતો, પણ આ લોકો આ આ ખનીજ ચોરી બંધ નથી કરાવતા. કારણ કારણ કે આ ખનીજ ચોરી રાજકીય માથાના ઓથ તળે નેશનલ હાઈવે ઓથોરિટીનું જે કામ રાખેલું ને કોન્ટ્રાક્ટર કરે છે, એની પરવાનગી નથી લીધેલી, એ રાષ્ટ્રીય સંપત્તિની ચોરી કરે છે.
હમ
તમને હું યાદ કરાવું ભુજનો એ કેસ, જે પ્રદીપ શર્મા વાળો, કે જેમને કદાચ રાષ્ટ્રીય સંપત્તિને જાણી જોઈને વેચી નાખી હતી, એટલે એની માથે ફરિયાદ દાખલ થઈ. તો શું અમારા નાયબ કલેક્ટરો ઉપર થશે? ત્રણ વર્ષ પહેલા હતા ઈ અને અત્યારે હતા ઈ, બે ઉપર થશે? આ એક બાબત તો જો કાયદો તો બધાય માટે સર્વોપરી હોવો જોઈએ, તો વાં પ્રદીપ શર્મા માથે થાય તો આટલી મોટી ખનીજ ચોરી કરનાર આવડાઓ માટે કેમ ન થાય?
હમ
એટલે પરિવારની વાત ચોક્કસપણે વ્યાજબી અને એની માંગ પણ વ્યાજબી છે. ત્રીજી એની માંગ છે કે પ્રોટેક્શન આપવાની. ભાઈ, પ્રોટેક્શન તો પોલીસે આપવું જ જોઈએ. જો તમે આ બે વિના વાંકે કોઈને હડકારતા પડકારતા હોય અને હજારોની સંખ્યામાં તમે પોલીસોને તૈનાત કરતા હોય તો અહીંયા અહીંયા તમે પાંચ પોલીસ મૂકવામાં શું વાંધો હોવો જોઈએ? એટલે પોલીસ પ્રોટેક્શન મૂકવું પણ જરૂરી છે. આવેદન આપ્યું છે એ સ્પષ્ટપણે વ્યાજબી છે અને એની માંગને નાયબ કલેક્ટર સોરી કલેક્ટર સાહેબે સ્વીકારવી જરૂરી છે.
રાજુભાઈ, પરિવાર એ જ્યારે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે ગયા હતા એની પહેલાં જ પરિવાર સાથે મારે વાતચીત થઈ હતી કે આખી આ ઘટનાની અંદર ડે ટુ ડે પોલીસે પરિવારને રિપોર્ટ આપવાની વાત હતી, એ રિપોર્ટ પરિવારના સભ્યોને આપી રહી છે કે આજના દિવસ દરમિયાન અમે આટલી કામગીરી કરી છે. એટલે એ સંદર્ભે જ્યારે હું એમની સાથે વાતચીત કરી રહ્યો હતો ત્યારે મને એક વાત એ પણ જાણવા મળી કે પરિવારે તમારી સાથે પણ મુલાકાત કરી છે આખી આ ઘટનાની અંદર. શું કઈ વાતચીત થઈ તમારી સાથે મુલાકાતની અંદર? કેમ કે ન્યાયિક લડતનો અનુભવ એ તમારી પાસે સૌથી વધારે છે, તો કાયદાકીય રીતે તમને ત્યાં બોલાવવામાં જ્યારે આવ્યા ત્યારે સલાહ લેવામાં આવી હતી, ન્યાયિક લડાઈની વાત કરવામાં આવી હતી, શું કઈ રજૂઆત કરવામાં આવી પરિવારની તમારી સામે?
બિલકુલ, પરિવારને આ બાબતે ન્યાયની અપેક્ષા છે અને ન્યાય માટે યોગ્ય તપાસની અપેક્ષા છે. હવે આવા કારણોસર અહીંની સ્થાનિક એજન્સી ઉપર ભરોસો મૂકી અને આ આ બધું કરવું એ લોકોને ઉચિત ન લાગ્યું, એટલે મને મારી સાથે એને વાત કરી અને અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ડીજીપી સાહેબને, રાજ્યપાલ સાહેબને અને સચિવ શ્રી ગૃહ વિભાગને અને ગૃહમંત્રી શ્રીને અમે ચોક્કસપણે એક બે દિવસની અંદર જ પત્ર લખવાના છે પરિવારના માધ્યમથી કે ભાઈ આની અંદર યોગ્ય તપાસની માંગ થાય અને અમારી મંજૂર થાય માંગ, એવી એક અમારી લડત જે અમે આગળની સમયમાં લડ કરવા જઈ રહ્યા છીએ, જે ન્યાયિક પ્રણાલી છે એને અમે અપનાવવા જઈ રહ્યા છીએ. એ સંદર્ભે અમારે ચર્ચા થયેલી હતી. અને બીજી કે ભાઈ હવે આ આ જે બાબતે રાજકીય જે રોટલા શેકાઈ રહ્યા છે એ એક બાબતે અમે ચિંતા વ્યક્ત કરી કે આ જે આપણી ઉપર જે આપદા આવી છે એને અવસરમાં ક્યાંક ને ક્યાંક બદલી અને રાજકીય જસ ખાટવામાં આવે છે, એ હવે સદંતર બંધ થાય એવી એવી દિશામાં પણ કામ કરવું જરૂરી છે. આવી પણ ચર્ચા મારે પરિવાર સાથે થઈ.
કયા મુદ્દાઓ એ અરજીની અંદર ટાંકવામાં આવશે રાજુભાઈ? ભૂતકાળની અંદર આપ અનેક કેસની અંદર ગોંડલથી ગુજરાત હાઈકોર્ટ સુધી લડત લડવા માટે આપ આવ્યા છો. આ કેસની અંદર સૌથી પહેલા મહત્વની વાત એ, કેમ કે સાત દિવસથી આ કેસની અંદર જો ચર્ચા કરવામાં આવે, detail to detail, point to point સમજવામાં આવે તો અનેક એવા અત્યાર સુધીની અંદર ટર્નિંગ પોઈન્ટ આવ્યા છે, કેસની અંદર અનેક એવા બદલાવ આવ્યા છે, કેટલાક રહસ્યો ઘેરાઈ રહ્યા હતા એ ખુલ્યા છે, તો કેટલાક હજુ ઘેરાયેલા પણ છે. તો મુખ્ય માંગ શું કરવામાં આવશે? રાજ્યના ડીજીપી ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરવામાં આવે, આમાં મુખ્ય માંગ શું મૂકવામાં આવશે?
માંગ આ સદર સદરહુ પ્રકરણમાં બંને એફઆઈઆરમાં આખા બનાવની અંદર જે તપાસ છે એ તપાસ સીબીઆઈ ને આપે એવી માંગ સ્પષ્ટ હશે.
અચ્છા, તો આ કેસની અંદર હવે રાજકુમાર જાટના કેસની અંદર જે પ્રકારે સીબીઆઈ તપાસની માંગ થઈ રહી છે, એ જ પ્રકારે ગોંડલના કેસની અંદર અમિત ખૂંટના કેસમાં પણ સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવશે?
જી બિલકુલ, ચોક્કસપણે.
અચ્છા રાજુભાઈ, એવી કેવી જરૂર પડે ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આમ તો જોવા જઈએ તો છેલ્લા કેટલાક સમયથી એમ હાલત એવી થઈ ચૂકી છે કે દર એ દસ દિવસ પંદર દિવસ બાદ ગોંડલમાં કોઈ નવી ઘટના બનતી હોય છે. પરિવારે એ સુરક્ષાની માંગણી કરી છે, શું લાગે છે આખી આ ઘટનાની અંદર ફરી એક વખત જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે પરિવાર એમ કે અમારે સુરક્ષા જોઈએ છે, અમારા પરિવારમાંથી એક સદસ્ય જતો રહ્યો છે, અમે હજી એના શોકમાંથી બહાર નથી આવ્યા, અથવા આવી ઘટના અમારા પરિવાર સાથે બીજી વાર ન બને એને લઈને બંદોબસ્તની માંગણી કરવામાં આવી છે, સિક્યુરિટીની માંગણી કરવામાં આવી છે. તો ગોંડલમાં આ જ પ્રકારની પરિસ્થિતિ વારંવાર જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે જોવા મળે?
બિલકુલ, પરિવારે દહેશત હેઠળ રહેવું જ પડતું હોય છે, કારણ કે જે પ્રમાણે મોટા માથા આની અંદર સંડોવાયેલા હોય એની ઉપર કાર્યવાહી થાય એ પેલા એ લોકોને સામદામ દંડ ભેદથી ગમે તે રીતે એને પાછા વાળવાના, રોકી રાખવાના આવા બધા પ્રયત્નો અથાગ રીતે થતા હોય છે. એટલે આમાં પણ એવું હવે થશે, કારણ કે હવે જે લડત છે એ અત્યાર સુધી તો બિન રાજકીય રીતે ચાલી છે, જેને જેમ યોગ્ય લાગ્યું એમ બધા હવ હવની રીતે પોતાના ઓપિનિયન રાખતા ગયા છે અને આક્ષેપો પ્રતિ આક્ષેપો કરતા ગયા છે. પરંતુ હવે જે થશે એ કાયદાકીય પ્રણાલી પ્રણાલિકા અનુસારની કામગીરી થશે, એટલે સ્વાભાવિક છે કે આપણે દેશની અંદર કાયદો સર્વોપરી છે, કોઈ દલ બલ કે સામાજિક નેતૃત્વ કોઈ બળશાળી નથી, સર્વોપરી તો કાયદો જ છે. તો કાયદાની પરિભાષાની અંદર જે લોકો ઉપર છાંટા ઉઠતા છે તે લોકો ચોક્કસપણે આ પરિવારને દાબ દબાણ કરવાની અને ટૂંકમાં એના પર વાર કરવાનો પણ પ્રયાસ થશે.
રાજુભાઈ, અત્યાર સુધી આ કેસની અંદર ત્રણ શહેરોની આપણે ચર્ચા કરતા હતા. પહેલા રાજકોટમાં કે રાજકોટની અંદર ઘટના બની, ત્યારબાદ Ribda કે જે અમિત ખૂંટનું પોતાનું ગામ છે, અને આખા આ કેસની અંદર ચર્ચામાં આવ્યું ગોંડલથી. તો હવે આ કેસની અંદર એક નવું શહેર ચર્ચામાં આવ્યું છે, જુનાગઢ. રાજકોટ પોલીસની ટીમની અંદર તપાસના અર્થે એક વ્યક્તિનું નામ સામે આવ્યું છે. હવે વ્યક્તિ કોણ છે રાજકોટ પોલીસે હજી સુધી જાહેર નથી કર્યું, પરંતુ પોલીસના સૂત્રોના હવાલેથી એવી માહિતી જે મળી રહી છે કે શહેરનું નામ જુનાગઢ છે, જુનાગઢની કોઈ વ્યક્તિ આની અંદર ઇન્વોલ્વ છે. તો આ સાત દિવસની પોલીસ તપાસની અંદર ચોથું શહેરનું નામ આવ્યું છે. શું લાગી રહ્યું છે, હજી કોઈ નવા શહેરોના નામ આ કેસની અંદર ખુલી શકે અથવા કોઈ નવા નામો આવી શકે આ કેસની અંદર, કે જુનાગઢના એ વ્યક્તિની ધરપકડ થાય તો મિસ્ટર એક્સની ધરપકડ થાય, મિસ્ટર એક્સ નો હોય તો જે કોઈ પણ વાય અથવા ઝેડ કોઈ અન્ય વ્યક્તિ હોય એને પણ ઉઠાવી શકાય?
જો પોલીસને કામગીરી કરવી હોય, એક સુધી પહોંચવું હોય તો એની પાસે વર્તુળો તો છે જ.
હમ હમ
જલારામ હોટલે કઈ સીસીટીવી કેમેરા વગરની તો હોટલ નહીં હોય, બરાબર છે.
હમ
બીજું કે એને ગૂગલ પે કરેલા છે, તો ગૂગલ પે છે એ ક્યાંથી થયું, કયા મોબાઈલ નંબરથી થયું અને કઈ કઈ દુકાને, એ સ્પષ્ટપણે જે ફરિયાદી પૂજા અને છોકરીએ છે એને કીધેલું છે. બીજું કે એક તટસ્થ સાક્ષી તરીકે જો એને પોલીસને જરૂર હોય તો દીકુબેન સોલંકી નામના એક વ્યક્તિ છે, એ પણ આની અંદર બધી વાત જાણે છે. ભલે એને આ કામ કરવાનો ઇનકાર કરેલો છે, પણ આ ષડયંત્ર રચાણું છે, એ જમવામાં સાથે ગયેલા છે, મળવા સાથે ગયેલા છે આ એક્સ નામના વ્યક્તિને અને એની સાથે બીજો સાગરીત હતો એને. તો ઈ બેનના માધ્યમથી પણ ઘણું બધું થઈ શકે એવું છે ને કે માનો કે કોર્ટ, પોલીસ એવું કહે કે કોર્ટની અંદર કસ્ટડી જતી રહી છે પૂજાબેનની અને પેલા બંને વકીલોની, તો હવે અમારે કેને પૂછપરછ કરવી?
હમ
તો એને સાક્ષી તરીકે દીકુબેન સોલંકી છે જ ને, અને આ પુરાવા તરીકે આ જલારામ સીસીટીવી અને આ બે જગ્યાએના ગૂગલ પે ના.
હમ
તો ચોક્કસપણે પોલીસ પુરાવાના અભાવે આ ઊભું નથી રહી જતું. મુખ્ય માથા સુધી પહોંચવા માટે વર્તુળ પાસે હજી ઓપન ગેટ છે.
હમ અચ્છા રાજુભાઈ, છેલ્લે એ સમજવું છે આપની પાસેથી, આપે કહ્યું કે શરૂઆતની અંદર જે રાજકોટની અંદર પરિવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું એમાં કહ્યું કે કેટલીક જગ્યા ઉપર જમીનો પચાવી પાડવાની આવી છે, કેટલીક જગ્યાએ ગેરકાયદેસર જે કામો થતા હોય એ કામો બંધ કરાવવાની વાત કરવામાં આવી રહી છે. તો આ આખી ઘટનાની અંદર અત્યારે અમિત ખૂંટના કેસની અંદર આ જે આવેદનપત્ર આપવામાં આવ્યું કે જેમાં અમિત ખૂંટને ન્યાય મળે, ન્યાયિક તપાસ થાય એ પ્રકારની માંગ હતી, એ કેસની અંદર આખી આ ઘટનાની અંદર ગેરકાયદેસર દબાણ, ખનીજ, આ જે તમામ વસ્તુઓ આવેદનમાં આવી, આ આખા કેસની અંદર નવું નવી વાત કેમ ઉમેરવામાં આવી? કેમ આખા કેસની અંદર પરિવારે હમ હા
આ નવી નથી, આ નવી નથી, આ વાત નવી નથી, આ વાત જૂની જ છે.
હા
આ વાત બે હજાર બાવીસ ની જે ચૂંટણી હતી ને, ચૂંટણી દરમિયાન આ એક આવેદન પત્ર અપાયેલું હતું કે ઈ Ribda પૂરતું આપેલું હતું ને એના સમર્થનમાં અમે આપ્યું હતું, ઈ આખે આખા તાલુકાનું આપેલું હતું.
હમ
તો નથી Ribda નું કામ પ્રશાસને કર્યું કે નથી આખા તાલુકાનું કર્યું. એટલે આ વાત કઈ નવી નથી. ઈ એક માંગને ઉજાગર કરી છે કે ભાઈ અમારી માંગ અગાઉ હતી. ઈ એટલા માટે કે ભાઈ આમાં મુખ્ય સૂત્રધારો તાલુકાભરની અંદર ખનીજ ચોરી, આવી ગેરકાનૂની જમીન ઉપર કબજો ધરાવો, આ બધું છે ને ઈ પહેલાથી થતું આવ્યું છે. એટલે ઈ કોઈ નવો મુદ્દો નથી, આ આ સેમ મુદ્દો ઈ આના કારણ સ્વરૂપ જ છે. અમિતની સાથે જે આ આ હની ટ્રેપ થવું, એની ઉપર જે કઈ જે બનાવો અનબનાવો જે પરિવારે લખેલા છે ઈ બધાયના મૂળમાં તો આ માંગ હતી જ, એટલે નવું નથી, ઈ સંલગ્ન જ છે.
બિલકુલ રાજુભાઈ, આભાર. આશા રાખીએ છીએ કે પરિવારને ન્યાય મળે. જે આવેદનપત્ર આપ્યું છે ને આવેદન, જી રાજુભાઈ જી.
બીજું કે આની અંદર જે રાજકારણ થાય છે ને ઈ એક આપના માધ્યમથી હું તમામ લોકોને કહીશ કે થોડુંક તર્ક બુદ્ધિથી વિચારો.
હા રાજુભાઈ, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ સતત આપણે બે દિવસથી ચર્ચા થઈ રહી છે આ અમિત ખૂંટના કેસની અંદર. આપ કહો છો રાજકારણ રમાય છે, આક્ષેપો થઈ રહ્યા છે. ગઈકાલે પણ આ જ મુદ્દા ઉપર ચર્ચાઓ થઈ રહી હતી ત્યારે પણ એવી વાત આવી હતી સામે કે રાજકારણ થઈ રહ્યું છે, રાજકારણ થઈ રહ્યું છે. અમિત ખૂંટના કેસના મામલાની અંદર રાજકારણ કરી કોણ રહ્યું છે? તમામ લોકોએ વાત કરી રહ્યા છે કે અમિત ખૂંટને ન્યાય મળે, તો રાજકારણનો ઉલ્લેખ થાય છે ક્યાં? કોણ આવીને વચ્ચે રાજકારણ કરી જાય છે? કોઈ રાજકોટથી છે, કોઈ ગોંડલથી છે, કોઈ Ribdaમાંથી છે, કે પછી કોઈ બહારનું જ વ્યક્તિ આ કેસની અંદર રાજકારણ રમે છે?
ગોંડલથી ગોંડલથી એક વ્યક્તિ એવું કહે છે કે ભાઈ સર્વજ્ઞાતિ અમિતના ન્યાય માટે મૌન રેલી કાઢે, બરાબર છે. અને એ મૌન રેલી ક્યાં કાઢવાની? કે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જ્યાં જ્યાં રાજકુમાર જાટના જાટના બાપની જે દુકાન આવેલી છે ચોક્કસ એનાથી પાંચ મીટર દૂરથી. તો આ આ ન્યાય માટેની માંગ જે લોકો લઈને જશે એ રાજકુમારના ન્યાયની માંગ કરશે કે નહીં કરે?
અને જે રેલી છે એ ગ્રુપ ગણેશ દ્વારા કરવામાં આવે છે, તો ગ્રુપ ગણેશે જે કાંઈ કામગીરી કરવાની હોય, માની લ્યો કે ભાઈ એના એના મધર ધારાસભ્ય છે, તો ધારાસભ્ય તરીકે એને લેટર પેડ ઉપર લખીને દીધું કલેક્ટર સાહેબને કે ભાઈ કલેક્ટર સાહેબ, આ કામની અંદર જે પરિવારની માંગ છે એ માંગ મુજબની કાર્યવાહી અનુસરવામાં આવે, એવું ક્યારેય એને ધારાસભ્યએ લખીને દીધું કે કોઈ ધારાસભ્યએ કે એના દીકરાએ કે એમના પતિએ કોઈ નિવેદન આપ્યું કે ભાઈ આ અનિરુદ્ધસિંહ જે આમાં આરોપી છે ને એને તાત્કાલિક ધોરણે પકડી લેવા જોઈએ અને એને પકડવા માટે આવા આવા કારણોસર આની ધરપકડ થવી જોઈએ, એવું ક્યાંય એને સ્ટેટમેન્ટ આપ્યું? માત્ર ને માત્ર બસ આવી રીતની એક લાગણી દર્શાવી અને પેલા માણસને ગમે તેમ કરી અને કહેવાનું કે ભાઈ તમે અમારા ભેગા રહ્યો તો જ તમે સુરક્ષિત છો, નતર તમે સુરક્ષિત નથી, એમ એવું કહેવાની આખે આખી જે એક આખે આખી શું કહેવાય મેન્યુપ્યુલેટ કરેલી એક એક મોડલ આખી બહાર આપણી નજર સામે જોવા મળે છે પહેલેથી જ.
હમ
ભાઈ તમે સત્તામાં તમે છો તો તમે કહી દો ને, તમે લેટર પેડ ઉપર, ધારાસભ્ય એટલે વિસ્તારનો પ્રમુખ વ્યક્તિ કહેવાય, પ્રમુખ વ્યક્તિના લેટર પેડ ઉપર લખીને આપી દો ને, તાલુકા પંચાયત તમારી, જિલ્લા પંચાયત તમારી, નગર પંચાયત તમારી, બધુંય તમારું છે, તો લખીને આપી દો ને લેટર પેડ ઉપર.
હમ
તમે ખાલી વાતો શું કામ કરો છો કે મળવી જોઈએ, મળવી જોઈએ, મળવી જોઈએ, મળવી ન જોઈએ, મળવી જ જોઈએ, લખીને દો ને તમે લેટર પેડ ઉપર.
હમ
ગૃહ વિભાગને લખીને આપો, તમે ગૃહ આવનારી વિધાનસભાની સત્રની અંદર અવાજ ઉઠાવો કે કેમ નો ન્યાય મળે, રાજકુમાર જાટને ન્યાય મળવો જોઈએ અને amit khuntને ન્યાય મળવો જોઈએ, બંને પરિવારોને ન્યાયથી વંચિત શું કામ રાખવામાં આવે છે?
હમ
તો આ કાંઈ જે કામ છે એ કરવું કરવાનું નથી, માત્ર ને માત્ર કઈ અને એક પેલી મેળવવાની જે હોડ છે એ આપણે દેખાય છે ને ઈ ઈ થઈ રહ્યું છે એમ, એ હકીકત છે.
બિલકુલ રાજુભાઈ, તમારી વાત સાથે હું પણ સહમત છું કે કોઈ વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવ્યું હોય અથવા આ દુનિયાની અંદર કોઈ વ્યક્તિ ના રહ્યું હોય તો એ વ્યક્તિના નામ ઉપર કે અથવા એના પરિવારનો સહારો લઈને કોઈએ કોઈ દિવસ રાજકારણ ના કરવું જોઈએ. માત્ર ને માત્ર એ પરિવારને ન્યાય મળે એ આપણે સૌએ સાથે મળીને નક્કી કરવું જોઈએ કે પરિવારને જલ્દીથી જલ્દી ન્યાય મળે. રાજુભાઈને હવે આક્ષેપો છે કે આખી આ ઘટનાની અંદર રાજકારણ થઈ રહ્યું છે. જો રાજકારણ થતું હોય તો આ વાતની અંદર એ તદ્દન ખોટી વાત છે. પરિવારને ન્યાય મળવો જોઈએ અને એ કદાચ રાજકોટ પોલીસ અથવા રાજકોટ જિલ્લા પોલીસની ટીમથી જો ન્યાય ન મળતો હોય તેના માટે જ કદાચ એ પરિવારે વિચાર્યું છે કે આપણે ગુજરાત હાઈકોર્ટની અને સાથે જ રાજ્યના ડીજીપી વિકાસ સહાય સુધી જવું પડશે. તો કદાચ આ રાજકોટ પોલીસ માટે નીચું જોયા બરોબર છે, કેમ કે એમના જિલ્લાની અંદર બનેલી આ બીજી એવી ઘટના છે કે જેની તપાસની અને સાથે જ એ પરિવારને ન્યાય માટે એ પરિવાર છે ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચવા માટે તૈયારી દર્શાવી રહ્યો છે. તમારું શું માનવું છે આ કેસની અંદર ચાલી રહેલી આ ઘટનાક્રમને લઈને અને સાથે જ રાજુભાઈએ કરેલી આજની આ વાતને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.